કચ્છના ગળપાદર જિલ્લા જેલમાં કુખ્યાત બુટલેગરો દ્વારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા અને શરાબનો મોટા પાયે ઉપયોગ કરવાના મોટા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જેલમાં ચોક્કસ બાતમી મળ્યા બાદ એકાએક ચેકિંગ હાથ ધરવામાં આવ્યા બાદ આ તમામ બાબતો સામે આવી હતી. ચકાસણી દરમિયાન તપાસ ટીમને સઘન સુરક્ષા વ્યવસ્થા ધરાવતી જેલની છત પરથી 50,000 રૂપિયા રોકડા પણ મળી આવ્યા છે. શરાબની બોટલ પણ જપ્ત કરવામાં આવી છે. તપાસમાં જાણવા મળ્યું કે હત્યા સહિતના આરોપીઓમાં જેલમાં, એટલે કે હત્યા સહિતના આરોપોમાં જેલમાં રહેલા આરોપીઓ શરાબના નશામાં હતા અને મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા હતા. વીતેલા વર્ષોમાં પણ આ જેલને લઈને કેટલાક મામલા સામે આવી ચૂક્યા છે. તો બોર્ડર રેન્જના આઈજીના આદેશ બાદ આ ચકાસણી હાથ ધરાઈ હતી.
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે 10:30 વાગ્યાની આજુબાજુ, 10, 10:30ની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં LCB, SOG, A division, B division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે. એમાં 4 મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું. અને 6 વ્યક્તિ જે 6 કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને 50,000 રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે.